Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર hyundai i twenty car આવેલ છે. મિત્રો, મેગ્ના પ્લસ મોડલ છે, પેટ્રોલ એન્જિન કાર છે, પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. તો મિત્રો, કાર વન ઓનરમાં છે. તો મિત્રો, કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો hyundai i twenty car લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે આ hyundai i twenty કારની મોડલની. તો મિત્રો, બે હજાર ને ઓગણીસનું મોડલ છે, એન્ડનું દસમો મહિનો બે હજાર ને ઓગણીસનું મોડલ છે. મિત્રો, કાર મેગ્ના પ્લસ મોડલ છે, વન ઓનરમાં કાર છે. મિત્રો, કારમાં તમને સાવ નવા ટાયર જોવા મળશે. કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. સીટ કવર તમને કમ્પ્લીટ જોવા મળશે, લેધર સીટ કવર. તો મિત્રો, માત્ર ઓગણસિત્તેર હજાર કિલોમીટર કાર ફરેલી છે અને મિત્રો, કારમાં ફૂલ ઇન્સ્યોરન્સ રનિંગ છે, બધા ટાયર નવા જોવા મળશે. અને મિત્રો, કારમાં કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે, ગુડ કન્ડિશનમાં કાર જોવા મળશે. લુકવાઇઝ મિત્રો, તમે જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશનમાં કાર તમને જોવા મળશે. તો મિત્રો, કારનું એન્જિન જોઈ શકો છો, આ પ્રમાણે જોવા મળશે. તો મિત્રો, આપણે hyundai i twenty કારની કિંમત અને માલિકનો મોબાઈલ નંબર આગળ વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પણ પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે hyundai i twenty કારના માલિકની. તો માલિકનું નામ દીપ ભાઈ છે અને મિત્રો, દીપ ભાઈ આ કારની કિંમત રાખેલી છે છ લાખ અને પંદર હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બ્યાસી ડબલ ઝીરો આઠ ચાલીસ છ છત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. છ લાખ અને પંદર હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર.રાજકોટ સિટી જોવા મળશે. તો મિત્રો, નામ દીપ ભાઈ, દીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો hyundai i twenty car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક્ટ કરી અને રૂબરૂ સ્થળ ઉપર તમે કાર જોઈ અને લઈ શકો છો. તો વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.